નહીં. અંધશ્રદ્ધા, અજ્ઞાન, ધોળા ધોળી ઠેકડે સડી જાય એની જીવદશા કહેવાય. આત્મા જુદો છે, પ્રાણ જુદો છે અને જીવ એ જુદો, ત્રણે ત્રણવાના જુદા છે. આપણે બધાને એક કરીને માન્યું, આત્મા તો ઈ, જીવ તો ઈ, ભગવાન તો ઈ, અલખ તો ઈ, પ્રાણ તો ઈ, આ બધું એક એક જ લોદો માની લીધો હોય. નહીં, એ બધાના બધાના રૂપાંતરો જુદા છે. હવે આ બધું સદગુરુ જ્યારે સમજાવતા હોય છે, રાતના પાંચ વાગ્યા, ચાર, સાડા ચાર, પાંચ સુધીમાં, અને પોતાનું કર્મ વાર્તા હોય છે. તોળાદેવી કીધું, તારું કર્મ પોકાર જાડેજા, તું તારો ધર્મ સંભાળ, તારો ધર્મ સંભાળ. હું છે તમારો ધર્મ કયો? આપણો નો કીધો, તું તારો ધર્મ ને સંભાળ. છે આપણને ખબર આપણો ધર્મ શું છે? ખાવું પીવું હુઈ જવું એવડો ધર્મ, તીર્થ વ્રત કરી આવવા એ ધર્મ, ગંગાજીમાં ડૂબકી મારવી એ ધર્મ. કયો ધર્મ? ઈ તમારો ધર્મ તમને સમજાવે, એ આ તારો ધર્મ છે. પણ એ વાત યુક્તિમાં હોય છે, આ ન હોય. આ સોને બહેન ચિતરાય નહીં. માટે હહોનો ધર્મ હો સંભાળો અને પછી જોવો તમે એની મજા. પણ ધર્મની જ ખબર ન હોય તો પછી શું કરવાનું? એટલે કોક એના અનુભવી આપણા જવું જોવે કે ભાઈ ધર્મ કોને કહેવું? ગીતા વાસન ધર્મ કેવું? એ તો માહિતી છે. દાન કરો. અરે જીવણ બાપા બેઠા બેઠા ભજન કરતા હતા અને ઝાલુમાં આવ્યા, થાંભલી એટલે કે બેઠા બેઠા રામ સાગર ને ભજન ગાતા હતા. ઝાલુમાં રોટલા બોટલા ઘડી રહ્યા અને પછી પડખે બેઠા, ભગત હવે તો અગિયાર વાગવા આવ્યા, હવે જમવું નથી કે પણ એક પદ અધૂરું છે એ પૂરું કરી લો પછી જમી લઈએ. ઈ કે નકરા ભજન જ ગા ગા કરો, નકરા રાગોડા તાણ તાણ કરો, બનાવી બનાવીને લખ્યા કરો, બોલ્યા કરો, ગાયા કરો, આહુડા પાડ્યા કરો, આ બધું છે હું. ઝાલુમાં જરા કડક હતા, દરેકને એવું હોય.
કે કાંઈ મંદિર બાંધવું નહીં, કાંઈ જાત્રા કરવી નહીં, કાંઈ હવન કરવો નહીં, કાંઈ કથા બેહાડવી નહીં, કાંઈ બાળકો જમાડવા નહીં, કાંઈ સૂર્યનારાયણને અર્ઘી ચડાવવી નહીં, કાંઈ ગંગાજીમાં સ્નાન કરવું નહીં, બસ ગા ગાજ કરવું, ગા ગાજ કરવું. કે બેહો બેહો. બાપા એવું કીધું બેહો. એ કે મારે મંદિર બનાવવું છે, તમે પેલા એમ કરો દાતા ગોત્યા. દાતા તો જોવે જ, આપણી પાસે કાંઈ હોય નહીં, મારી પાસે ત્યાં કાંઈ છે નહીં. આ બધા દાતા હતા તે ઝૂંપડી ઊભી થઈ, આપણી પાસે કાંઈ છે નહીં. એ કે કોને કહેવું, ગમે એને કયો ને, એવા બહુ માલધારી હોય એને બોલાવો. પણ કે મંદિર કરવું કરવું કવડું, તાર કે જો હું તને બતાવું, મારો ભગવાન બતાવો. અવડો નથી, અવડોય નથી, સાડા પાંચ છ ફૂટનોય નથી, તો કવડો છે. એની જાજમ ઈ બેઠો છે, આ ધરતી એની જાજમ છે, આસમાનની બહાર એનું શિખર છે, દસે દિગ્પાળોની અંદર એનું હાડ છે. બોલો, અને કારીગરો છે, કડિયા છે, અને દાતા છે. એની કોને ભગવાનને કીધો? કયો ભગવાન એની બતાવ્યો? આ સંતોનો પરમાત્મા. એટલે વાર વાર કહીશ કે અમારા ભગવાનને આપ ઓળખી ન શકો. હા, સરસ મારીને કહી ન ઓળખી શકો. અમારો ભગવાન જન્મે નહીં અને મરે અને દેખાય નહીં, બોલે બોલે દેહધારી હોય એ બોલે. આ તો વિદેહી, મોટામાં મોટો ધણી, આખા વિશ્વનો માલિક. ચંદ્ર સૂર્ય તો એના ઉજાલા છે, એના દીપક છે ભલામણા. નવલખ તારા એના તો ભાઈ ઝાડ એને બાર્યું છે. સાત સમુદ્રો એમાં ધુમેડા દે, પવનની લહેરી આવે, ઓગણ પસા વાયુ એને વીજળા ઢોળે છે. ઈ મારો ભગવાન છે. બોલાવો તમારા દાતાને, તમારા કારીગરને. તાકાત સાત દીપકને નવ ખંડ એક બધાની જ મિલકત ભેળી કરે તો એ મંદિર ન થાય. બોલો, હું કરવું?
તો કે એ તો ન થાય. તો કે તો બે હોન સાનમાં હું કામ હેરાન કરો છો, ભજન કરવા જો ને. પણ તો એક તો કરો કે આ ફૂલ તો ચડાવો, એમાં ક્યાં કાંઈ ખર્ચો? તો કે બરાબર છે, ફૂલ ચડાવો. આ ફૂલ કોની ઉગાડ્યા? તમે ઉગાડ્યા? આ ફૂલ તમે ખીલાવ્યા? આ ફૂલમાં સુગંધ તમે પૂરી કે આ મિલકત એની છે કે એની છે? એની ને એની મિલકત એને ને આપવાની. તમારી વસ્તુ હોય એ દ્યો, આ વસ્તુ તો એની છે, એ ન હાલે. કે તો પણ આ કળશામાં પાણી લઈને આમ કે આમ કરો કે પાણી કોની, પાણી આપ્યું કોની, પેલા વાત કરો. અનંત રેત, અનંત જળાશયો, અનંત નદીઓ, અને ઘટે તો ઉપરથી આવે. બાર મહિનાનો ટોક કોણ તમને આપે? પાણીની ઉત્પત્તિ જાય છે ખરી? આ પાણી ક્યાંથી આવે? કે એના ડેરા, એના અંગમાંથી, એના લાવારસમાંથી, એના નૂરમાંથી મેઘની ધારાઓ થાય છે. અને તારી કબૂલી ના ભોગે, એ તો સમાધાન કરવાની વાત છે. ચાલુ માતાજી હાથ જોડ્યા, પ્રભુ આ તમારો ભગવાન? તર કે આ મારો ભગવાન. એ મારો ભગવાન ક્યારે આવશે? તારે જોવું હોય તો કે મારી મરજી પ્રમાણે આવશે. અને જેદી બોલાવું ને તેથી જો આવે ને તો જ વકે, તેથી બરાબર સુરતા અને સાજ રાખશે. અને ઈ જયારે સમય આવ્યો, છેલ્લી વાત કરું, આનું તો બહુ મોટું આખ્યાન છે. ત્યારે ચાર બાયું ત્રણ આદમી હતા, હરિજનવાસ આખો હતો. જ્યારે હાથમાં શરીફળ કંકુ ને ચોખા લઈને દાસી જીવન જયારે ફળિયાની અંદર બેઠા ને, બે ત્રણ ડોસ્યું બે ત્રણ ભાભા હતા, બસો માણાનું કુટુંબ હતું, એ પાસે ન ગયા તો હું ધોખા કરવાના હોય. નરસિંહ મહેતાને હાડી ત્રણસો ખોરડાની નાચ હતી, પણ નરસિંહ મહેતાની વિદાય વખતે એક પણ નહોતો હાજર. હું ધોખા કરે, ધોખા કરે એને સંત કહેવાય. બધા થોડા સમજેલા હોય છે.
અને ત્યારે કે ઢોંગ કરે એ ઢોંગ એમ કીધું, એમ થોડો એ ભોમાં ઉયો જાય. છેલ્લા અંતરા સુધી આ જગત માને નહીં, વાત પાકી છે, એની અમને ખબર જ હોય. જય અલખ ધણી કર્યું, જમીન ફાટી, જીવણ બાપા ગયા. અને પછી બધા દોડ્યા, પછી હું ગયા એ તો ગયા. હવે કે એ અમારા હતા, અમારા હતા, દાબડા કુળ વાળા, એ દાબડા કુળ, અમારા બાપુ, અમારા બાપુ. હવે બાપુ ને સદગુરુ મહારાજની જય. સમય આવી ગયો, થાળ આવી ગયો છે. બોલ બેટા, હાલ હાલ.